જીયાના, તને વૈષ્ણવજન ભજન યાદ છે ને?
હા, યાદ જ હોય ને. એ તો ગાંધીજીનું પ્રિય ભજન હતું અને જેના રચયિતા નરસિંહ મહેતા, એટલે કે આપણા ગુજરાતના આદિ કવિ ભક્ત નરસૈયો.
તેમનો જન્મ ભાવનગરના તળાજામાં થયો હતો. તેમણે નાની ઉંમરથી જ પોતાના માતા પિતા ગુમાવ્યા હતા, માટે તેમનો ઉછેર તેમની દાદી જયગૌરીએ કર્યો હતો. તેમના ગુરુ સંત દામોદર હતા.
તેમણે શામળદાસના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, સુદામા ચરિત્ર, દાનલીલા એવી અમર પ્રખ્યાત રચના કરી છે. જેમાં આ સિવાય તેમણે પ્રભાતિયા અને કૃષ્ણ ભક્તિના પદો રચ્યા છે, જેમાં એવા રે અમો એવા, જાગો જસોદાના જાયા, મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી, મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. આવા આપણા આદિ કવિને શત શત નમન.